નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું છું દેવ અને આપ જોઈ રહ્યા છો india news gujarat. રાજ્યના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ. આણંદ જિલ્લાના umreth શહેરમાં આવેલ ચંદ્રમુનેશ્વર મહાદેવમાં સોકાય જૂની પરંપરા અનુસાર આજે અષાઢી તોડવામાં આવી હતી. તેમાં આ વર્ષે ઘઉંનો પાક સારો થશે તેમજ વરસાદ વધુ થવાનો વર્તારો વ્યક્ત કરવામાં આવ્યો હતો. શહેરના વેપારીઓની હાજરીમાં અષાઢી તોડવામાં આવી હતી. umreth શહેરના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલા ચંદ્રમુનેશ્વર મહાદેવમાં ગઈકાલે વેપારીઓ દ્વારા જુદા જુદા અનાજ અને કઠોળ પોટલીઓમાં બાંધી બંધ માટીના ઘડામાં મૂકી તેને મહાદેવના ગર્ભગૃહમાં આવેલ ગોખમાં મૂકી ગોખ સીલ કરવામાં આવ્યો હતો. આજે સવારે શ્રેષ્ઠીઓની હાજરીમાં સીલ ખોલી ગોખમાંથી માટીનો ઘડો બહાર કાઢી ઘડામાં મૂકેલ ધાન્ય અને કઠોળની પોટલીઓ ખોલી ફરીવાર વેપારીઓની હાજરીમાં આ ધાન્ય અને કઠોળ ફરીવાર તોડવામાં આવ્યા હતા.
છેલ્લા ત્રણસો વર્ષથી વધારે સમયથી umreth ચંદ્રમુળેશ્વર મહાદેવમાં અષાઢી તોલાય છે. અત્યારે એવું કહેવાય છે કે ભારતમાં ફક્ત ઉમરેઠમાં જ અષાઢી તોલાય છે અને આ વર્ષની અષાઢી એવો વર્તારો દર્શાવે છે કે પાછોતરો વરસાદ પડશે અને શિયાળુ પાક ઘણું સરસ થશે, એટલે ચૌદ આની વર્ષ ગણાશે આ અષાઢીનું.
વર્તારો ખૂબ જ સારો છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવના આ દિવ્ય સાનિધ્યની અંદર વર્ષોથી પરંપરાગત જ્યારે અષાઢી તોલવામાં આવે છે ત્યારે ધાન્ય ખૂબ જ સારા છે, ખૂબ જ પાક સારો છે. શિયાળુ વરસાદ, શિયાળુ પાક પણ ખૂબ સારો છે. વરસાદ છેક સુધી છે, પાછોતરો વરસાદ પણ છે. એકંદરે વર્ષ સોળ આની કહી શકાય.
ઓગણીસો પંચોતેરથી મંદિરમાં સેવા આપી રહ્યો છું.
જી, આ આજે અષાઢી તોડવામાં આવી છે, કેવી રીતે તોડવામાં આવી, શું વર્તારો છે?
હવે અષાઢીમાં દસ ધાન્ય હોય છે, એમાં માટી સાથે એક રૂપિયા ભાર એક તોલવામાં આવે છે, એને રતી કહે છે. હવે એમાં જે વધઘટ થાય એના પછી વેપાર અને ખેડૂતો ખેતી કરે છે અને વેપારીઓ વેપાર કરે છે. આમ જોવા જાય તો એકંદરે શિયાળુ પાક ઘણો સારો છે અને માટીનું પ્રમાણ ઘટતું છે, એટલે હોનારત થતી જ રહેશે.